વિચિત્ર ઋતુ નિધિ, સતત આપણી ઠંડી, સવારે ઠંડી, બપોરે ગરમી અને સાંજે પાછી ઠંડી થઈ રહ્યા છે. પણ આ ઠંડી ગરમીની વચ્ચે ફરીથી માવઠું થઈ રહ્યું છે. દેશમાં માવઠાની આગાહી વચ્ચે ભરશિયાળે વિચિત્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સમગ્ર દેશમાં એક તરફ કાતિલ ઠંડી છે તો બીજી તરફ ક્યાંક વરસાદ પડી રહ્યો છે.
બિલકુલથી બે દ્રશ્યો અલગ અલગ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જમ્મુ કાશ્મીરમાં જ્યાં બરફવર્ષા થઈ રહી છે ત્યારે દેશના અન્ય પહાડી વિસ્તારો પર બરફવર્ષા, બરફ પડી રહ્યો છે. આ તરફ દિલ્હીમાં ભર શિયાળે કમોસમી વરસાદ પડ્યો. ઠંડીની આગાહી વચ્ચે દિલ્હીના રસ્તા માવઠાના કારણે ભીના થઈ ગયા હતા.
બિલકુલ, તો નિધિ, બરફ વર્ષા શિયાળામાં આમ તો એક મહિના પહેલા થવી જોઈએ, હવે 2-4 દિવસથી પડી રહી છે. પણ વરસાદ પણ ક્યાં છે આજે ગુજરાતમાં? કઈ જગ્યા પર પડી રહ્યો છે વરસાદ? દર્શકો રાહ જોઈને બેઠા છે કે વરસાદ ક્યાં પડી રહ્યો છે. તો વરસાદ પડી રહ્યો છે દ્વારકાની અંદર. વિચિત્ર ઋતુ છે, દ્વારકાની અંદર પણ વરસાદ પડ્યો છે. ભાટિયા દ્વારકા પહોંચે જે હાઈવે પર આ વરસાદી માહોલ સર્જાયો છે.
ભાટિયાથી ઓખા વચ્ચે માવઠું પડ્યું છે અને માવઠાથી પાક નુકસાનની ભીતિ ફરી એકવાર ખેડૂતોને સતાવી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જ્યાં ભાટિયા દ્વારકા હાઈવે પર કમોસમી વરસાદના કારણે રસ્તા ભીના થઈ ચૂક્યા છે અને વાદળો વચ્ચે ઠંડી પણ વધી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયદીપ જોડાઈ ગયા છે. જયદીપ, દ્વારકામાં માવઠાના અહેવાલ છે, શું કઈ માહિતી, કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે?
જી નિધિ, ચોક્કસથી વાત કરીએ તો ભાટિયા દ્વારકા હાઈવે વચ્ચે છે તે માવઠાની અસર છે તે જોવા મળી હતી. હાઈવે પર છે તે વરસાદી માહોલ સર્જાતા છે તે રસ્તાઓ છે તે ભીના થઈ ગયા છે. ખેડૂતોને છે તે પાકને લઈને છે તે ચિંતાનો માહોલ છે તે સર્જાયો છે. સમગ્ર વિસ્તારમાં છે તે વાદળછાયું વાતાવરણ છે તે થોડાક સમયો સુધી જોવા મળ્યું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે છે તે માવઠાની અસર પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. ખાસ કરીને જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના અનેક ગ્રામ્ય પંથકમાં છે તે માવઠાનો કહેર છે તે જોવા મળ્યો હતો. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.